અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ગ્રામજનોને રજૂઆતના આધારે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં વન્યજીવોની હાજરી નોંધાયા બાદ હવે અંકલેશ્વરના શહેર વિસ્તાર નજીક પણ વન્યજીવો આવી ચડતા હોય છે. ત્યારે અંકલેશ્વર નજીકના ઉછાલી ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. દીપડો દેખાતા આ અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગ દ્વારા ગામની સીમા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં દીપડો આજે સવારના સમયે આબાદ કેદ થયો હતો. દીપડો પાંજરે પુરાયો હોવાની વાત ફેલાતા તેને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા. તો આ તરફ વન વિભાગના અધિકારીઓએ પણ આવી પહોંચી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી ચાર દિવસ પૂર્વે પણ અંકલેશ્વરના જ ખરોડ ગામે દીપડો પાંજરે પુરાયો હતો. ત્યારે વન્યજીવોનું જંગલ વિસ્તાર છોડી શહેરી વિસ્તાર તરફ પ્રયાણ ચિંતાનું કારણ બન્યું છે.
અમોએ ઉછાલી ગામે ત્રણ પિંજરા અલગ અલગ સ્થળોએ ગોઠવેલા હતા, તો તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજે એક નર દીપડો પુરાયેલ છે અને જે શેરડીના ખેતરમાંથી પિંજરે પુરાયેલ છે. તેથી ગામ લોકોમાં શાંતિનો માહોલ છે અને હવે પછી આગળની કાર્યવાહી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી અંકલેશ્વર નાઓની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.